દીવ જિલ્લાની આઠેય ગ્રામ પંચાયતો દ્વારા આજે સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત પખવાડાનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ જિલ્લાની આઠેય ગ્રામ પંચાયતો દ્વારા આજે સ્વચ્છતા હી સેવા 2024 નિમિત્તે સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા અંતર્ગત તારીખ 17/9/2024થી તારીખ 2/10/2024 સુધી સ્વચ્છતા અભિયાન અને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. આજથી આ સ્વચ્છતા હી સેવા પખવાડાનો પ્રારંભ કરવામાં આવ્યો. આજે સવારે દીવ જિલ્લાની મહારાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયત ખાતે જિલ્લા પંચાયતના સદસ્યો, આઠ પંચાયતના સરપંચો દ્વારા સફાઈ કર્મીઓનું પુષ્પ આપી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ આઠેય ગ્રામ પંચાયતની ગાડીને દીવ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહને લીલી ઝંડી આપીને રવાના કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત તમામ લોકોએ સ્વચ્છતા માટે શપથ ગ્રહણ કર્યા હતા.
महात्मा गांधी ने उसमें सिर्फ राजनीतिक आजादी ही नहीं थी, बल्कि एक स्वच्छ एवं विकसित देश की स्वच्छता के प्रति सजग रहूंगा और उसके लिए समय दूंगा। 2 घंटे, यानी हर सप्ताह 2 घंटे श्रमदान करके स्वच्छता के इस संकल्प को मैं न गंदगी करूंगा, न किसी और को करने दूंगा। मेरे कार्यस्थल से शुरुआत करूंगा। मैं यह आज जो शपथ ले रहा हूं, वह अन्य 100 व्यक्तियों से भी करवाऊंगा। वे भी मेरी तरह स्वच्छता के लिए 100 घंटे दें, इसके लिए प्रयास करूंगा। मुझे मालूम है। भारत माता की वंदे। Thank you.
આ પ્રસંગે એડીએમ ડોક્ટર વિવેક કુમાર, મામલતદાર ધર્મેશ દમણિયા, રાણેશભાઈ, જિલ્લા પંચાયતના સદસ્યો, આઠ ગ્રામ પંચાયતના સરપંચો, મંત્રીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.